અમરેલી જિલ્લાના બગસરામાં વેલેન્ટાઇન ડેની ઉજવણી શાળા નંબર ચારમાં માતૃપિતૃવંદના કરી પૂજન ભૂદેવ દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી કરવામાં આવેલ આ શાળામાં ત્રણસો પચાસ વિદ્યાર્થીઓએ માતા પિતાનું પૂજન કરી આરતી કરી અને ભવ્ય ઉજવણી કરવામાં આવેલ જેમાં ખુશાલ દાસ પારેખ ટ્રસ્ટ દ્વારા છેલ્લા દસ વર્ષથી તમામ ખર્ચ આપવામાં આવે છે તેમજ તમામ બાળકો અને તેના માતા પિતાને સાત્વિકતા ભોજન કરવામાં આવેલ આ કાર્યક્રમમાં પ્રિન્સિપલ દર્શનભાઈ ઠક્કર દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવેલ અને આ કાર્યક્રમમાં તેમજ તેમજ ઇન્દુબેન તેમજ કલાબેન તેમજ પ્રવીણભાઈએ હાજરી આપેલ શેઠ શ્રી ચંપકલાલ ખુશાલદાસ પારેખ મેમોરિયલ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અમદાવાદના ઉપેન્દ્રભાઈ પારેખ તથા ગિરીશભાઈ પારેખના સહયોગથી આજે શાળામાં વેલેન્ટાઇન ડેના દિવસે વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ જે છે આ ટ્રસ્ટના સહયોગથી છેલ્લા દસ વર્ષથી કરવામાં આવે છે જેની પાછળનો એક શુભ હેતુ રહેલો છે કે બાળક જે છે આજે પશ્ચિમી સંસ્કૃતિ પાછળ જે ઘેલો બન્યો છે એમાંથી પાછો આવી અને પોતાની પ્રાચીન ભારતીય સંસ્કૃતિથી પરિચિત થાય આજે વેલેન્ટાઇન ડેને ઉજવવાને બદલે માતા પિતાનું પૂજન કરે તે શીખવવાનો હેતુ રહેલો છે આજે શાળામાં માતૃપિતૃવંદના દિવસનું જે આયોજન કરવામાં આવ્યું તેમાં બાળકોએ પોતાના માતા પિતાનું પૂજન કરી અને આરતી ઉતારી અને આશીર્વાદ મેળવા હતા આવું સરસ આયોજન કરવા બદલ સમગ્ર શાળા પરિવાર એ ટ્રસ્ટનો આભાર વ્યક્ત કરે છે